નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. સુરતના માંગરોળમાં તસ્કરોનો તરખાટ. પ્લાઝા શોપિંગની દુકાનમાં ઘૂસ્યા તસ્કર. તસ્કરે દુકાનનું શટર ઊંચું કરી દુકાનમાં પગ પેસારો કર્યો. દુકાનમાં સૂતેલા કારીગર જાગી જતા તસ્કર ઊંધા પગે ભાગ્યો. ચોરીના નિષ્ફળ પ્રયાસ સીસીટીવીમાં કેદ થયો. બનાસકાંઠાના રોડ પર પાલનપુરના એગોલા રોડ પર ચોરોનો તરખાટ. એક્ટિવા પર આવેલા શખ્સો મહિલાના દાગીના ચોરી ફરાર. મહિલા સાથે વાતચીતના બહાને દાગીનાની શેરવી કર. પંચમહાલના કાલોલમાં તસ્કરોનો તરખાટ. વેજલપુર જૈન સોસાયટીમાંથી તસ્કરોએ બે બાઇકની ઘાંઘરી કરી. છ જેટલા શખ્સો ઘર આંગણે ઊભી કરેલી બાઇકનો ચોરી કરી ફરાર થયા. ચોરી. વડોદરાની મારુતિધામ સોસાયટીમાં સામાજિક તત્વોનો આતંક. બાઇક પર આવેલા બે અજાણ્યા લોકોએ ગાડીના કાર કાચ તોડ્યા. ઘર નજીક પાર્ક કરેલી ગાડીના કાચ તોડ્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કાર માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. દાહોદના સંજેલી તાલુકામાં દીપડા લટાર મારતા જોવા મળ્યા. કડવાના પિસ્તાલીસ ગામે બે દીપડા લટાર મારતા દેખાયા. સરહદીય દીપડાના દ્રશ્યો મોબાઈલના કેમેરામાં કેદ. રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં કાતિલ ઠંડીએ કહેર મચાવ્યો. માઉન્ટ આબુમાં અનેક સ્થળોએ બરફની સફેદ ચાદર છવાઈ. કડકડતી ઠંડી વચ્ચે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આબુ પહોંચ્યા. તાપમાનનો પારો ગગડતા લોકો ઠૂંઠવાયા. રાજસ્થાનના ધોલપુરમાં ઠંડીનો ચમકારો. ન્યૂનતમ તાપમાન પાંચ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચતા ઝાકળ પણ બરફમાં ફેરવાઈ જતા ખેતરો અને પાક પર ઝાકળ જાણે મોતી બની હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વધતી ઠંડી વચ્ચે જનજીવન પ્રભાવિત. નું શિખર ઠંડીમાં ઠૂંઠવાયું. તાપમાન માઇનસ ડિગ્રીએ નોંધાતા વૃક્ષો અને ફૂલો પર મોતીના થર જામ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પારો ગગડતા ઝાકળ પણ બરફમાં ફેરવાયા. વધતી ઠંડીના લીધે ખેડૂતોના પાક નુકસાનીની ભીતિ. મધ્યપ્રદેશના અમરકંટકમાં પણ હાડ થીજવતી ઠંડીનો અહેસાસ. શિયાળામાં થીજવી દેતી ઠંડી વચ્ચે સૂર્યોદયનો આહલાદાયક નજારો જોવા મળ્યો. લોકોએ પણ તાપણાનો સહારો લઈ ઠંડીને લડત આપી. ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ઠંડીનો ચમકારો. દરિયાકાંઠા વિસ્તારમાં લીંબુડા ગામે લોકો ધ્રુજી ઉઠ્યા. ઠંડી ઠંડી ઉડાડવા લોકોએ તાપણાનો લીધો સહારો. ભૂપેન્દ્રસિંહ ઝાલાની મુશ્કેલીમાં વધારો. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય કોર્ટે ફગાવી જામીન અરજી. ધરપકડથી બચવા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કરી આત્મહત્યા. આગોતરા જામીન અરજી. રાજકોટમાં બે મોટા બિલ્ડર ઉપર જીએસટીના દરોડા. કમોસર કોમ્પ્લેક્સ બનાવનાર પ્રાઇડ ગ્રુપ અને the one વર્લ્ડને નીચે હાથ ધરાયો સર્ચ. પ્રાઇડ ગ્રુપના સંચાલકને રંગછેરો. વડોદરા શહેરમાં સતત બીજા દિવસે જીએસટી વિભાગના દરોડા. તૈયાર કપડાના શો-રૂમમાં સર્ચ ઓપરેશન. મોટી મોટી ટેક્સ ચોરી પકડવાની આશંકા. જીએસટી વિભાગની કાર્યવાહીથી વેપારીઓમાં ફફડાટ. આણંદના પાલિકાના. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.